રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો હવે ઉનાળાની ફૂલ શરૂઆત થઈ ગઈ, તડકો સારો પડે હમણાં. આજ જો ઉતાહણી આવે ગઈ, લૂ ઠાવકી પડે હમણાં, નકર ત્યાં થોડીક ઠંડી પડતી, પણ હમણાં એવું ઠંડી બંધ થઈ ગઈ, ઉનાળો આવે ગયો, તડકો સારો પડે. આપણી જો કરે મગમાં પાણી ચાલે હટાણે, આપણા ઉડે ઉડે મગ થયા, ત્રીજું પાણી હાલે આપણી મગમાં. હવે દહક કેરા રહ્યા પીવરાવવાના. આપણા જો આવા મગ છે.
હલો, થેપલા બનાવીએ હવે. રીતુડીને જો હુકવે હતું બંસી થેપલા આજે આ કર્યા, થેપલા બનાવ્યા. આ ખારી, આ બધી બનાવી ખારી છે, ખારી ખારી દહીં ભેરી ખાવાની. બધે ગર્યા, હજી મોરા બનાવવાના છે. જે આમ બનાવે આમ ભાઈઓ, જે આમ બનાવવાનું ચાલુ છે, ગણવાનું ચાલુ. તાવો જે મૂક્યો નથી, મૂકવાનો છે. એક ભાઈ ઘર પલારે રેતુના મમરા સેવડો ઢોરાઈ ગયા. અરે,
આપણી જો આ રસોઈ બનાવવાનું હાલે.
અટાણે થેપલા તરવાનું હાલે.
પૂળિયું તરા.
આપણે અટાણે જો મોરી પૂરીયું તળવાનું હાલે કે ગરવારી હે.
તીખી કડકડિયું.
તીખી પરોઠા દહીં ભેગી ખાવાની આવે ને.
હા. રીતિ, એ લે છે, બે થાળી તરાઈ ગઈ.
આ કરજો સેવડો ને તો બનેગા. એમાં જે મમરા મિક્સ કરવાના હે, પૌવા તરાઈ ગયા ખાઈ. આપણે રીતિ છે ને થેપલા હારે કડક બનાવી ગયા.
કડક જ કરા.
આપણી રાજુ જો રીધિ ને હેતુ ને એ થેપલા હારે તરવાનું કામ હાલે નો. આ ક્યાં હે રીધિ? ગરવાના હે કે તીખા? અકર પછી બેટ દળે રમવાનું હાલે.